હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં એસપીસીમાં જે ભાગ એક છે એના પ્રકરણ નંબર સાતનું સોલ્યુશન, એ પણ વિભાગ વિભાગ કયો છે ભાઈ, એક વાર ચેક કરી લો. હા ભાઈ, વિભાગ ડીનું સોલ્યુશન મેળવીશું, ભૂલી ગયો તો વિભાગ ડીનું સોલ્યુશન મેળવીશું મિત્રો. ઓકે, ક્યાં હતા ક્યાં હતા? હા, આવી ગયો. તો વિભાગ ડીનું સોલ્યુશન મેળવ્યું, તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો અને વિડીયો ગમશે તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં, કારણ કે આ ચેનલ તમને બારમા માટે ઉપયોગી થવાની છે. બારમાના ચેપ્ટર નંબર એકથી લઈને ચેપ્ટર નંબર લાસ્ટ ચેપ્ટર જે પણ હોય તો એના સોલ્યુશન સાથે, સમજૂતી સાથે અને આવું ભણાવવામાં આવશે મિત્રો. ડફોર છોકરો હશે ને, એ ડફોરને આપણે ટોપર બનાવીશું. ઓકે, ડફોર છોકરાને ટોપર બનાવવાની ગેરંટી. શું? ડફોર છોકરાને ટોપર બનાવવાની ગેરંટી આપણે લઈએ છીએ. ઓકે, તો જરૂરથી તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરીને રાખજો. ઓકે, શરૂ કરીએ. અને એ પહેલાં આ અસાઇનમેન્ટ છે મિત્રો, gala assignment, એના સોલ્યુશનની મિત્રો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને મિત્રો માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જવાની છે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ પહેલા નંબરનો પ્રશ્ન. ગ્રાહક અથવા વેપારીએ દાવા ફરિયાદના પત્રો લખતી વખતે ધ્યાનમાં રાખવા સોરી રાખવાના ગમે તે ત્રણ મુદ્દાઓ જણાવો. ગ્રાહક અથવા તો વેપારી છે, દાવા ફરિયાદના જે પત્ર લખતી વખતે એને જે ધ્યાનમાં રાખવાની ગમે તે ત્રણ મુદ્દાઓ આપણે લખવાના છે. તો મેં આ ત્રણ લીધા છે, તો જોઈ લો. પત્રની શરૂઆત ક્ષમા માંગીને, પત્રની શરૂઆત શું? ક્ષમા માંગીને દિલગીરી વ્યક્ત કરીને થવી જોઈએ. ઓકે ભાઈ, માફ કરજો ભાઈ. ઓકે, દાવા ફરિયાદની પતાવટનો પત્ર ત્વરિત લખવો જોઈએ, એટલે કે તરત જ લખો. જેવી કે તમને કોઈ પ્રોબ્લેમ હોય, દાવો કોઈ ફરિયાદ હોય તો એનો પત્ર તરત જ લખીને મોકલી દો, જેથી કોઈ આગળ પ્રોબ્લેમ ના આવે. ઓકે, ગ્રાહકને પરિસ્થિતિ સ્પષ્ટ સ્પષ્ટતાપૂર્વક સમજૂતી આપવી જોઈએ. ગ્રાહકને પરિસ્થિતિની શું સ્પષ્ટતાપૂર્વક સમજૂતી આપવી જોઈએ. આપણે ભાઈ અમને આ ગમતું નથી, આમાં આ બરોબર નથી, એનું શું સ્પષ્ટપણે આપણે સમજૂતી આપવી જોઈએ. ત્યારબાદ બીજું, જથ્થાબંધ વેપારીએ અથવા ઉત્પાદકે દાવા ફરિયાદની પટાવટના પત્રો લખતી વખતે ધ્યાનમાં રાખવાના ગમે તે ત્રણ મુદ્દાઓ લખો. ઓકે, આ બીજો પ્રશ્ન છે. ઓકે, દાવા જથ્થાબંધ વેપારી છે, બરોબર. આ જથ્થાબંધ વેપારી હોય છે ને, જેમ કે લઈ લો હવે તમે કોઈ પણ કંપનીના, એ જથ્થાબંધ વેપારીએ અથવા ઉત્પાદકે દાવા ફરિયાદના પટાવટના, ઓકે, તો આ પત્રો લખતી વખતે આ લોકોએ ધ્યાનમાં રાખવામાં ગમે તે ત્રણ મુદ્દાઓ જે બાબતો હોય પત્રો લખતી વખતે, તો પત્રની ભાષા સરળ હોવી જોઈએ. ઓકે, અઘરા અઘરા શબ્દોનો ઉપયોગ કરવાના નથી, વિનમ્ર વિનમ્ર અને સ્પષ્ટ હોવી જોઈએ. ઓકે ભાઈ, આ વિનમ્ર રીતે બોલવાની, ગાળો નહીં લખવાની પત્રમાં, એટલે સાહેબ સર કરીને જેવી રીતે એવી રીતે લખવાનું.
અ શું કહેવાય, અસંતોષ અંગેની સઘળી હકીકતો અને આંકડાકીય રજૂઆત કરવી. અસંતોષ અંગેની સઘળી હકીકતો અને આંકડાકીય રજૂઆત કરવી. ઓર્ડર આપ્યા પત્રનો સંદર્ભ અપનાવો અપનાવો ઓર્ડર આપ્યાના પત્રનો શું સંદર્ભ અપનાવો. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન, અને મિત્રો તમને ખબર જ છે, જો તમે આ સોલ્યુશનની પીડીએફ જો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો, જેની કિંમત મિત્રો માત્ર માત્ર સો રૂપિયા છે. આટલા બધા વીડિયો જોયા કરતાં પીડીએફ મેળવી લીધી મિત્રો સારી છે. ઓકે, તો તમે જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરીને આ સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને આ પીડીએફ મેળવી લેજો. માલ સામાનના ખરીદ વેચાણની અને વહનની પ્રક્રિયા દાવા ફરિયાદ અંગે ઊભી થતી શક્યતાઓ પૈકી ત્રણ શક્યતાઓ જણાવો. માલ સામાનના આપણે ખરીદ વેચાણ કરીએ અને ત્યારે જે આપણે વહનની પ્રક્રિયામાં દા એટલે કે આ માલ અહીંયાથી ત્યાં મોકલવાનો છે, એના વહન માટેની પ્રક્રિયામાં આપણે કોઈ ફરિયાદ છે, આપણે કોઈ દાવો કરવાનો છે, તો એ અંગે ઊભી થતી જે પણ શક્યતાઓ છે તે પૈકી ત્રણ કોઈ પણ શક્યતાઓ જણાવો. શું શું ત્યાં પોસિબિલિટી પોસિબિલિટી શું છે એ આપણે જોવાની છે. ઓકે, તો કે વ્યાપારમાં દાવા કે ફરિયાદની શક્યતાઓ નીચેના સંજોગો મુજબ ઊભી થઈ શકે છે. ઓકે, તો એ સંજોગો કયા કયા છે આપણે જોઈશું. તો કે ઓર્ડર પ્રમાણેનો માલ સામાન મોકલવામાં વેપારી તરફથી વિલંબ થાય ત્યારે, ઓર્ડર પ્રમાણેનો માલ સામાન મોકલવામાં વેપારી તરફથી વિલંબ થાય ત્યારે, પછી મળેલા માલ સામાનના વજનમાં કે જથ્થામાં ઘટ પડે ત્યારે, મળેલા માલ સામાનના વજનમાં કે જથ્થામાં ઘટ પડે ત્યારે, ત્યારબાદ વેપારીની તરફથી નમૂનાનો માલ સામાનના ખબર માલ ચોરાઈ જતો હોય છે વચ્ચે, તો એના અંદર આપણે ફરિયાદ કરીએ છીએ આગળ, તો એવા ઘટ પડે ત્યારે. બસ એ જ કીધું છે. પહેલાં સમજાવી દઉં કે ઓર્ડર પ્રમાણે માલ સામાન મોકલવા વેપારી તરફથી વિલંબ થાય એટલે કે ભાઈ આપણે ઓર્ડર આપ્યો છે આજે, સપોઝ આજે એક તારીખ છે અને આજે આપણે ઓર્ડર આપ્યો છે અને એ ઓર્ડર તમને પછી દસ તારીખે મળે છે, તો એ વિલંબ થયો કહેવાય. આપણે પાંચ તારીખે જોઈએ તો મળ્યો દસ તારીખે છે, તો એ પણ આપણે ફરિયાદ કરી શકીએ છીએ. ત્યારબાદ ત્રીજું, વ્યાપારી તરફથી નમૂનાના મુજબનો માલ સામાન ન મોકલતા ઉતરી શું કહે ઉતરતી ગુણવત્તાવાળો માલ સામાન મોકલ્યો હોય. ઓકે, પહેલાં આપણે નમૂનો ના મોકલ્યો, સેમ્પલ ના મોકલ્યો હોય કે ભાઈ આપણે અત્યારે આપણી પાસે જેમ કે પાંચસો ડ્રેસ છે, ઓકે, પાંચસો ડ્રેસ આપણે મોકલવાનો કોઈને ઓર્ડર આપ્યો છે, એમ કહીએ કે નમૂનાનો માલ એટલે કે આપણે સેમ્પલ આપણને આપો એટલે આપણે જોઈને કહીએ કે બરોબર છે કે નહીં, એ સેમ્પલ આપણને મોકલાવે અને સેમ્પલ આપણને પહેલાંથી ના મોકલાવ્યું હોય ઓલા વેપારીએ, ડાયરેક્ટ આપણે માલ સામાન મોકલાવી દઈએ તો એ મિત્રો ફરિયાદ કરી શકે છે આપણે કે માલ સામાન નીચી ગુણવત્તાવાળો છે, પહેલાં તમે નમૂનાનો અમને મોકલ્યો જ નથી માલ. ઓકે, આવી રીતે સિમ્પલી મેં તમને ઉદાહરણ આપી સમજાવ્યું આવી રીતે. ત્યારબાદ ચોથા નંબરનું, ફરિયાદોની પતાવટ બાબતના કયા આગવા સિદ્ધાંતો હોય છે તે જણાવો. ફરિયાદ ફરિયાદોની પતાવટમાં બાબતમાં કયા આગવા સિદ્ધાંતો હોય છે તે જણાવો. તો કે ફરિયાદોની પતાવટમાં બાબતે નીચેના આગવા સિદ્ધાંતો હોય છે તે જેવા કે પહેલું, ગ્રાહક હંમેશા સાચો છે એવું માનવું જોઈએ. ઓકે, ફરિયાદોની પતાવટમાં બાબત અંગે સિદ્ધાંતો એટલે કે ફરિયાદો આપણે કરીએ તો એના સિદ્ધાંતો શું છે આગવા? તો કે પતાવટમાં સિદ્ધાંતો આ મુજબ છે, ગ્રાહકો હંમેશા સાચો છે તે એવું માનવું જોઈએ. વ્યાજ વ્યાજબી જાણતા દાવા અંગે યોગ્ય પતાવટ માન્ય રાખવી એવી નીતિ અપનાવવી જોઈએ. વ્યાજબી જાણતા દાવા અંગે યોગ્ય પતાવટ માન્ય રાખવી એવી નીતિ અપનાવવી જોઈએ. ગ્રાહક સાવધાન નીતિ સાવધાનની નીતિ મુજબ ગ્રાહકે સંપૂર્ણ ચકાસણી કરી માલ સામાન ખરીદ ખરીદવો જોઈએ. ત્યારબાદ કોઈ પણ પ્રકારની ફરિયાદને ધ્યાન આપવામાં ન આવે. જો કે આ પ્રકારની નીતિ વ્યાપાર જગત માટે ખતરા પુરાવા ખતરારૂપ પુરાવા થઈ શકે છે. ગ્રાહક સાવધાનની નીતિ મુજબ ગ્રાહકે સંપૂર્ણ ચકાસણી કરી માલ સામાન ખરીદવો જોઈએ. ત્યારબાદ કોઈ પણ પ્રકારની ફરિયાદને ધ્યાનમાં ધ્યાન આપવામાં ન આવે. જો કે આ પ્રકારની નીતિ વ્યાપાર જગત માટે ખતરારૂપ પુરાવા થઈ શકે છે. ઓકે, ત્યારબાદ આપણો ચો પાંચમા નંબરનું જોઈએ. યસ યસ આ ત્રીજા નંબર, આ પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ. મેં મિત્રો, એના પહેલાં જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય ને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. જેની કિંમત આ આખા અસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત હું તમને કહી દઉં માત્ર સો રૂપિયા છે. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. પાંચમું, વ્યાપારમાં દાવા કે ફરિયાદની શક્યતાઓ કયા સંજોગોમાં ઊભી થઈ શકે છે અને ગમે તે ત્રણ સંજોગો આપણે જણાવવા છે. ઓકે, તો કે વ્યાપારમાં દાવા કે ફરિયાદની શક્યતાઓ, એક મિનિટ, કે પાછું તો આવી ગયો ના, ફરિયાદોનું હતું. હવે વ્યાપારમાં દાવો. ઓકે, તો વ્યાપારમાં ઓલું ફરિયાદોનું હતું, હવે ના આ શું હતું? ફરિયાદોને પતાવટ હતું. આ વ્યાપારમાં દાવા કે ફરિયાદી શક્યતાઓ, તો વ્યાપારમાં દાવા કે ફરિયાદી શક્યતાઓ નીચેના સંજોગોમાં ઊભું થઈ શકે છે. ઓકે, પહેલું છે ઓર્ડર બાદ દર્શાવેલ માલ સામાન કરતા તદ્દન જુદી જ જાતનો માલ સામાન વેપારીએ મોકલી આપ્યો. ત્યારે ભાઈ ઓર્ડરમાં આપણે દર્શાવેલ છે કે આ સારો સારો માલ છે, બટ તમે મોકલવાની જ્યારે વાર આવે ત્યારે આપણે તમે કયું મોકલશો? નીચી ગુણવત્તાવાળો મોકલી દેશો, તો આ યોગ્ય નથી ભાઈ. આ માલ સામાનના વહન દરમિયાન કે અયોગ્ય પેકિંગના કારણે તમે માલ સામાન અહીંયાથી ત્યાં મોકલાવો ત્યારે વહન દરમિયાન અને તમે બરોબર પેકિંગ કરીને ના મોકલાવો માલ, જેમ કે સારી રીતે તમે પેક કરેલું ના હોય, માલ સામાનનું કોઈ ડેમેજ થઈ જાય પીસ, તો એવું થઈ શકે છે. તો નુકસાન પહોંચ્યું હોય ત્યારે ઓર્ડર વખતે નક્કી કરેલ ભાવ અને ભરતિયા બિલમાં દર્શાવેલ ભાવ ફેરફાર જોવા મળે. ઓકે, તો ઓર્ડર નક્કી કરેલું છે કે તમે પાંચ હજારનો માલ મોકલાવશો, એ પાંચ હજારના બદલે છ હજારનો આવી જાય, એટલે પાંચ હજારનો માલ આવે બટ એની કિંમત ઓલો છ હજાર કે, તો આમાં કંઈ ફેરફાર જોવા મળે ત્યારે આપણે દાવા ફરિયાદ કરી શકીએ છીએ. ઓકે, ફરિયાદ કરી શકીએ છીએ, દાવા તો કહીને.
છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈએ. ગ્રાહકના દાવા ફરિયાદના પ્રત્યેનું વેચના વેચનારનું વલણ કેવું હોવું જોઈએ એને ટૂંકમાં સમજાવવાનું છે. ગ્રાહકના દાવા ફરિયાદ પ્રત્યેનું વેચનારનું વલણ કેવું હોવું જોઈએ તે ટૂંકમાં સમજાવો. તો ગ્રાહકના દાવા ફરિયાદ પ્રત્યેનું વેચનારનું વલણ હકારાત્મક હોવું જોઈએ, કારણ કે આ પ્રકારના વલણ અપનાવવાથી ગ્રાહકને સંતોષ થશે અને તેઓ ધંધાના કાયમી ગ્રાહક બની જશે. શું કીધું છે? દાવા ફરિયાદનું આપણે પ્રત્યે વેચનારનું વલણ હકારાત્મક હોવું જોઈએ, કારણ કે આવા પ્રકારના વલણ આપવાથી ગ્રાહકને સંતોષ થશે અને તેઓ ધંધાના કાયમી ગ્રાહક બની જશે અને કાયમ કંપનીની કંપની માટે જાહેરા શું કહે જાહેરાતના માધ્યમ તરીકે કાર્ય કરશે. ને કેમ કે તમે જો આમાં કીધું છે દાવા ફરિયાદ વેચવાનું વલણ હકારાત્મક હોવું જોઈએ, કારણ કે આ પ્રકારના વલણ અપનાવવાથી ગ્રાહકને સંતોષ થશે. ઓકે, ગ્રાહક શું થશે? સંતોષ છે અને તેઓ ધંધાના કાયમી ગ્રાહક બની જશે. ઓકે, તમે કોઈ માલ વેચશો, ગ્રાહકને સંતોષ થયો છે, ભાઈ આ વેપારી સારો છે, એમ છે, સંતોષ થાય છે, તે એ કાયમી ગ્રાહક બનાવી દેશે તમને. ઓકે, અને તમે તમારા તરફથી ઓલો જે ગ્રાહક છે માલનો ઓર્ડર ખરીદ ખરીદે છે અને ખરીદે છે, ભાઈ આપણે ખબર બીજાને કહેતા હોય કે ભાઈ આના જોડે સારો મળે છે, આ આ વેપારી જોડે છે, અહીંયા આ વસ્તુ સારી મળે છે, અહીંયા સાડી આ દુકાને છે. સૌથી વધારે લેડીઝો જ આમાં સેલિંગ કરી દે છે તમારી. જો તમારી સાડીની દુકાન હોય તો અહીંયાથી ત્યાં, અહીંયાથી ત્યાં બધું ફરી જાય છે તરત જ. ઓકે, ત્યારબાદ કંપની જાહેરાત માધ્યમમાં તરીકે કરશે. ગ્રાહકો હંમેશા સાચા હોય છે અને તેનું વલણ રાખીને દાવા ફરિયાદના સમાધાન માટે સતત પ્રયત્ન કરવો જોઈએ. ઓકે મિત્રો, આથી આ વિડીયોનો અંત કરીએ. આ પ્રશ્ન પૂરા થઈ ગયા છે. હવે મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં ભાગ બે ના પ્રકરણ નંબર બે ના વિડીયોમાં. ઓકે, તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.